નમસ્કાર, સ્વાગત છે તમારો અમારી ચેનલ khyana story book પર એક નવા વિડીયોમાં. મિત્રો, આવનારું નવું વર્ષ એટલે કે 2025માં આ 5 રાશિઓ છે એ ખૂબ જ ભાગ્યશાળી રહેવાની છે. તે લોકો એટલા બધા ધનવાન બનશે કે જેની તે લોકોએ ક્યારેય કલ્પના પણ નહીં કરી હોય. તો મિત્રો, અમે તમને જણાવી દઈએ કે હવે નવું વર્ષ શરૂ થવાને બસ થોડાક જ દિવસની વાર છે. આથી મિત્રો, નવું વર્ષ જ્યારે શરૂ થશે ત્યારે ઘણા બધા એવા શુભ સંયોગો બનવા જઈ રહ્યા છે. અમે તમને જે રાશિ આ વિડીયોમાં જણાવીશું એ રાશિના લોકોનું નસીબ છે એ ખુલવા જઈ રહ્યું છે. તેમજ તે લોકોના ઘરમાં એટલું બધું ધન આવશે કે તેનો બેડો પાર થઈ જશે. તેમજ મિત્રો, નવું વર્ષ શરૂ થાય એ પહેલા લોકોના મનમાં એવા પ્રશ્નો સતાવતા હોય છે કે આવનારું અમારું નવું વર્ષ આર્થિક રીતે અને સ્વાસ્થ્યની રીતે કેવું હશે. તો મિત્રો, તમારે હવે કોઈ પણ પ્રકારની ચિંતા કરવાની જરૂર નથી. નવું વર્ષ શરૂ થશે તો આ 5 રાશિઓના લોકોનું નસીબ છે એ ખોલવા જઈ રહ્યું છે. તેની સાથે જ મિત્રો, આ નવા વર્ષમાં નવગ્રહોની અસર પણ આ 5 રાશિના લોકો ઉપર પડશે કે જેનું આખું જીવન જ બદલી નાખશે. તો મિત્રો, આવો આપણે જાણીએ કે આ 5 ભાગ્યશાળી રાશિઓ વિશે વાત કરીએ કે જેનું નસીબ ખુલવાનું છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોય કે લક્ષ્મી માની કૃપા તમારી ઉપર સદા બની રહે તો વિડીયોમાં લાઈક કરી કમેન્ટમાં જય માં લક્ષ્મી જરૂર લખી દેજો. તો મિત્રો, આ 5 ભાગ્યશાળી રાશિઓ છે કે જે લોકોનું નસીબ નવા વર્ષની સાથે જ ચમકવા જઈ રહ્યું છે. તે લોકોને આર્થિક પરિસ્થિતિ એવી રીતે સુધરી જશે કે જેવું તેણે ક્યારેય વિચાર્યું પણ નહીં હોય. તેમજ નવા વર્ષમાં તે લોકોના ઘરમાં લક્ષ્મી માતાનો વાસ થશે તેમજ ધનને લગતી સમસ્યાઓ દૂર થઈ જશે. જો તેના ઘરમાં વાસ્તુદોષ, શનિ દોષ, મંગળ દોષ, ગ્રહ દોષ, કુંડળી દોષ હશે તો આ બધી સમસ્યામાંથી તેને છુટકારો મળી જશે. આથી મિત્રો, નવા વર્ષની સાથે જ આ 5 રાશિઓ ઉપર લક્ષ્મી માતા છે એ ખૂબ જ મહેરબાન થઈ જશે. મિત્રો, તમે આ વિડીયોને આખો જોજો, કારણ કે મિત્રો, આ વિડીયો છે એ તમારા બધા જ માટે જ ખાસ રહેવાનો છે. તો મિત્રો, અમે તમને જણાવીશું કે રાશિઓનું મહત્વ આપણા જીવનમાં ઘણું બધું હોય છે, કારણ કે મિત્રો, રાશિચક્ર જે રીતે ચાલે છે તો એના હિસાબે આપણે આપણા આવનારા સમય વિશે જાણકારી મેળવી શકીએ છીએ. આપણા આવનારા સમયની આર્થિક પરિસ્થિતિ તેમજ આપણું સ્વાસ્થ્ય કેવું રહેશે એના વિશે આપણે ઘણી બધી માહિતી આપણા રાશિચક્ર ઉપરથી જ મેળવી શકીએ છીએ. તો મિત્રો, 2025નું નવું વર્ષ શરૂ થાય એમાં આ 5 રાશિઓનું નસીબ એવી રીતે ખુલી જશે કે જેની તેણે ક્યારેય કલ્પના પણ નહીં કરી હોય. તેની સાથે જ મિત્રો, જો નવગ્રહ અને નક્ષત્રમાં જો કંઈ પણ ફેરફાર થાય છે તો મિત્રો, તેની સીધી અસર આપણા રાશિ ભવિષ્ય ઉપર પણ પડી શકે છે.
તો આથી મિત્રો, બધા જ લોકોએ પોતાના જીવનમાં સારા અને ખરાબ સમયમાંથી તેને ગુજરવું જ પડે છે. તો મિત્રો, તે લોકોના ગ્રહોની સ્થિતિ સારી હોય તો તે લોકોનું જીવન છે એ બહુ જ સારી રીતે વીતે છે. તો મિત્રો, આવો આપણે જાણીએ એ કે આ 5 ભાગ્યશાળી રાશિઓ કઈ છે કે જેના નવા વર્ષમાં તેનું નસીબ ચમકવા જઈ રહ્યું છે. અને મિત્રો, આ 5 રાશિઓ ઉપર લક્ષ્મી માતા છે એ મહેરબાન થવાના છે. પણ જો આપણે એ 5 ભાગ્યશાળી રાશિઓ વિશે જાણીએ એ પહેલા મિત્રો, આ વિડીયોને લાઈક કરી દેજો અને આ અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો કે જેથી કરીને લક્ષ્મી માતાની કૃપા તમને પ્રાપ્ત થઈ શકે. તો મિત્રો, સૌપ્રથમ એ ભાગ્યશાળી રાશિઓમાં મેષ રાશિ આવે છે કે જેની ઉપર આવનારા વર્ષમાં લક્ષ્મી માતા છે એ મહેરબાન થવાના છે. તો મિત્રો, મેષ રાશિના વ્યક્તિને જણાવવાનું કે મિત્રો, નવું વર્ષ એટલે કે 2025ની શરૂઆત છે એ તો લોકો માટે બહુ સારી રહેવાની છે. તેની સાથે જ મિત્રો, નવા વર્ષમાં મેષ રાશિના લોકોને બહુ જ સારા સમાચાર સાંભળવા મળશે. આ નવું વર્ષ છે એ આ લોકોના જીવનમાં મહત્વપૂર્ણ બદલાવ લાવશે. આથી મિત્રો, આ નવા વર્ષની શરૂઆત છે એ મેષ રાશિના લોકો માટે આર્થિક રીતે બહુ સારું રહેવાનું છે. આથી મિત્રો, બૃહસ્પતિના ભાવથી થનારો જે સંક્રમણ છે એ મેષ રાશિના લોકોના જીવનમાં ખૂબ જ શુભ પરિણામ લાવશે. સાથે જ તમારું નસીબ આખું બદલાઈ જશે. જો તમે કોઈ નોકરીની તૈયારી કરી રહ્યા છો તો તમને આ નવા વર્ષમાં અવશ્ય નોકરી મળવાનો યોગ બની જશે, કારણ કે આ નવા વર્ષ તમારા માટે બહુ જ શુભ રહેવા જઈ રહ્યું છે અને લક્ષ્મી માતાની કૃપા પણ તમને પ્રાપ્ત થવાની છે. તમારી વર્ષો જૂની મનોકામના હશે તો એ પણ પૂર્ણ થઈ જશે. તેમજ જો તમે ધંધો કરતા હશો તો એમાં તમને એવો નફો પ્રાપ્ત થશે કે જેવું તમે ક્યારેય વિચાર્યું પણ નહીં હોય. તેની સાથે જ મિત્રો, લક્ષ્મી માતાની કૃપાથી તમે આ નવા વર્ષમાં નવા ધંધા પણ શરૂ કરી શકશો. સાથે જ મિત્રો, નવા વર્ષમાં લક્ષ્મી માતાની કૃપા તમારા ઘર ઉપર રહેવાની છે, જેથી કરીને તમારા ઘરમાં પણ સુખ સમૃદ્ધિનો વાસ થશે. મેષ રાશિના લોકો છે એ આ નવા વર્ષમાં લાંબા ગાળાના રોકાણમાં સારા એવા પૈસાનું રોકાણ પણ કરી શકે છે. આથી મિત્રો, નવા વર્ષમાં તમને ઘણો બધો ધનલાભ પણ થઈ શકે છે. આથી નવા વર્ષની શરૂઆતથી જ જો તમે કાંઈ પણ કામની શરૂઆત કરો છો તો તમારા કાર્યમાં કોઈ પણ પ્રકારની અડચણ નહીં આવી શકે અને તમારા બધા જ કામ લક્ષ્મી માતાની કૃપાથી પૂરા થતા રહેશે. જે પણ કાર્યની શરૂઆત કરો છો એ સરળતાથી પાર પડી જશે. તેની સાથે જ મિત્રો, આ નવા વર્ષના એટલે કે 2025નો સમય જે છે એ તમારા માટે શુભ સાબિત થવાનો છે. તમારા નામ ઉપર ઘણા બધા એવા શુભ મહિમા આવી શકે છે. આની સાથે જ તમારી ઉપર દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થશે, જેના કારણે તમારી આર્થિક પરિસ્થિતિ પણ બહુ સારી રહેવાની છે. તેની સાથે જ મિત્રો, નવા વર્ષની સાથે જ તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ તેમજ ભૌતિક ધન વૈભવની પણ કમી નહીં રહી શકે. સાથે જ મિત્રો, નવા વર્ષની શરૂઆતથી જ જો તમારી ઉપર લેણું હશે તો મિત્રો, એ લેણામાંથી પણ તમે બહાર આવી શકશો. અથવા તો જો કોઈ ગંભીર બીમારીથી પીડાતા હશો તો એમાંથી પણ બહાર આવી જાય. 2025નું નવું વર્ષ છે એ તમારા માટે બહુ શુભ સાબિત થવાનું છે. તેની સાથે જ તમારો આત્મવિશ્વાસ વધતો નહીં હોય તો મિત્રો, નવા વર્ષની શરૂઆતથી જ તમારો આત્મવિશ્વાસ એવી રીતે વધશે કે તમારા બધા કાર્યો છે એ સવળા પડવા લાગશે. તેમજ આ નવું વર્ષ છે એ મહિલાઓ માટે ઘણી બધી એવી તકો લાવશે કે જેથી કરીને સારું એવું ધન કમાઈ શકશે. તેની સાથે જ મિત્રો, તમે પોતાનો નવો વ્યવસાય શરૂ કરવા માંગો છો તો એ તમારા નવા ધંધામાં હકીકતમાં સફળતા મળશે. તેની સાથે જ મિત્રો, મેષ રાશિના લોકો જુઓ 2025ના નવા વર્ષમાં વિદેશ ભણવા જવા માંગે છે તો તે લોકોનું સપનું પણ અવશ્ય પૂરું થશે. કારણ કે મિત્રો, નવા વર્ષની સાથે જ ઘણા બધા એવા શુભ સંયોગો બની રહ્યા છે કે મેષ રાશિના લોકોને ઘણો બધો ફાયદો થવાનો છે. તેની સાથે જ શિક્ષણના ક્ષેત્રમાં મેષ રાશિના લોકોને ઘણો બધો ફાયદો થવાનો છે. જો મેષ રાશિના લોકો છે એના બાળકોના માંગલિક કાર્યોની પણ શરૂઆત આ 2025ના નવા વર્ષથી શરૂ થઈ જશે. આ વર્ષમાં જેવું તમારું સ્વાસ્થ્ય હતું તો મિત્રો, આ નવા વર્ષમાં તમારું સ્વાસ્થ્ય પણ સારું રહેશે કે જેથી કરીને તમે સારા એવા કાર્યો પણ કરી શકશો. તો મિત્રો, હવે આપણે જાણીએ કે આના પછીની એવી કઈ રાશિ છે કે જે 2025ના આ નવા વર્ષમાં લક્ષ્મી માતાની કૃપા તેની ઉપર પણ વરસવાની છે. આ બીજી રાશિ છે એ સિંહ રાશિ છે, જેનું ભાગ્ય આ 2025થી ચમકી જવાનું છે. તો મિત્રો, સિંહ રાશિના લોકોને જણાવી દઈએ કે આ નવા વર્ષની શરૂઆતમાં જ તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ આવવા લાગશે. તેની સાથે જ મિત્રો, આવનારા નવા વર્ષમાં ગુરુ અને શનિની રાશિ પરિવર્તન છે. આ સિંહ રાશિના લોકો માટે ખૂબ જ ફાયદાકારક રહેવાનું છે. તેની સાથે જ સિંહ રાશિના લોકોને નવા વર્ષની સાથે જ ઘણા બધા એવા શુભ સંયોગો લાભ મળવાના છે, જેથી કરીને લક્ષ્મી માતાની કૃપા પણ તે લોકોને પ્રાપ્ત થશે અને તેના ઘરમાં ધન આવવાના બધા જ રસ્તા ખુલવા લાગશે. જો તેની વર્ષ જૂની મનોકામના હશે એ પણ અવશ્ય પૂર્ણ થઈ જશે, કારણ કે લક્ષ્મી માતાના હાથ સિંહ રાશિના લોકો ઉપર આ નવા વર્ષની સાથે જ રહેવાનો છે. તો તે લોકોએ હવે કોઈ પણ પ્રકારની ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે લક્ષ્મી માતા બંને હાથોથી સિંહ રાશિ ઉપર વરસાવવાના છે. તેની સાથે જ મિત્રો, સિંહ રાશિના લોકો છે એને નવા વર્ષની સાથે જ તેના ભવિષ્યમાં અને તેના વ્યવસાયમાં નવી ઊંચાઈઓને પ્રાપ્ત કરી શકશે. સાથે જ નવા વર્ષમાં સિંહ રાશિના લોકો જેટલી જ વધુ મહેનત કરશે તેનું બમણું ફળ તેને પ્રાપ્ત થશે. કારણ કે મિત્રો, નવા વર્ષમાં એવા ઘણા શુભ સંયોગો છે જે પૂરી શ્રદ્ધાથી કોઈ પણ શુભ કાર્ય કરવામાં આવે છે તો તે અવશ્ય તેમાં સફળતા પ્રાપ્ત થાય છે. સિંહ રાશિના લોકો માટે આ 2025નું નવું વર્ષ છે એ બહુ જ શુભ સાબિત થવાનું છે. તેમજ મિત્રો, સિંહ રાશિના લોકોમાં બૃહસ્પતિની શુભ કૃપાથી સિંહ રાશિના લોકો છે એની આર્થિક પરિસ્થિતિમાં પણ સારો એવો સુધારો જોવા મળશે.
જેના કારણે સિંહ રાશિના લોકોના જીવનમાં ધન ધાન્યની કમી નહીં રહી શકે. સાથે જ મિત્રો, નવા વર્ષની શરૂઆતથી જ સિંહ રાશિના લોકોને નોકરીમાં પણ સફળતા પ્રાપ્ત થશે. તેમજ આ રાશિના લોકોને સારી એવી નોકરી પણ ઓફર થશે. તેમજ સિંહ રાશિના લોકોને અચાનક જ આર્થિક લાભની તકો ઉપલબ્ધ થશે. તેની સાથે જ મિત્રો, સિંહ રાશિના લોકો માટે આવનારું 2025નું નવું વર્ષ છે એ સિંહ રાશિના લોકો માટે રોકાણની બાબતમાં બહુ જ શુભ રહેવાનું છે. તેમજ મિત્રો, સિંહ રાશિના લોકોને જે કામ વર્ષમાં પૂરા નથી થયા તે આ નવા વર્ષની શરૂઆતમાં જ પૂરા થવા લાગશે. સાથે જ સિંહ રાશિના જેટલા પણ વિદ્યાર્થીઓ છે એના માટે આ નવું વર્ષ છે એ બહુ શુભ થવા જઈ રહ્યું છે. તેમજ તેના ભણતરમાં તે લોકોને એવી સફળતા પ્રાપ્ત થશે કે તે લોકો તેનું નામ પણ રોશન કરી શકશે. તેની સાથે જ મિત્રો, સિંહ રાશિના લોકો જે પણ કુંવારા છે કે જેના માટે લગ્ન થવાના યોગ નથી બનતા, તો તે લોકો માટે મિત્રો નવા વર્ષની સાથે જ લગ્ન થવાના યોગ બનવા લાગશે કે જેથી આવનારા વર્ષની સાથે જ તે લોકોને કુંવારા રહેવું નહીં પડી શકે. તેમજ તેનો મનપસંદ જીવનસાથી પણ મળી શકશે. સાથે જ પોતાનું આખું જીવન સરખી રીતે વ્યક્ત કરી શકશે. તેની સાથે જ મિત્રો, સિંહ રાશિના લોકો છે જે શેર માર્કેટમાં પૈસાનું રોકાણ કરે છે તો તે નવા વર્ષની સાથે જ તે લોકોને એવા ફાયદા થશે કે જેનું તેણે ક્યારેય વિચાર્યું પણ નહીં હોય. તો હવે આપણે ત્રીજી રાશિ વિશે જાણીએ, એવી કઈ રાશિ છે કે જેનું નસીબ આ 2025ના નવા વર્ષમાં ચમકવા જઈ રહ્યું છે. તો મિત્રો, ત્રીજી રાશિ છે એ તુલા રાશિ આવે છે કે જેની ઉપર નવા વર્ષમાં લક્ષ્મી માતાની કૃપા પ્રાપ્ત થવાની છે. તો મિત્રો, તુલા રાશિના જાતકો છે એને નવા વર્ષનો પૂરેપૂરો લાભ મળવાનો છે અને નવું વર્ષ જ્યારે શરૂ થશે તો નસીબ પણ તેનો સાથ આપવા લાગશે. લક્ષ્મી માતાની કૃપાથી તુલા રાશિના જાતકોના બધા જ કાર્યો છે એ પૂરા થવા લાગશે. જો તેની વર્ષા જૂની મનોકામના હશે તો એ વર્ષ 2025ની સાથે જ પૂરી થઈ જશે. તેમજ મિત્રો, તુલા રાશિના લોકોને ગુરુના રાશિ પરિવર્તનથી ઘણો બધો ફાયદો થવાનો છે. તેની સાથે જ તુલા રાશિના લોકોને તેની નોકરીમાં પણ સારું એવું પ્રમોશન મળી શકશે અને તેમાં તેનો પગાર પણ વધી શકે છે. આથી મિત્રો, તમે જે પણ પ્રકારના સપના જોયા છે એના કરતાં બમણું ફળ તમને આ 2025ના નવા વર્ષમાં પ્રાપ્ત થવાનું છે. કારણ કે મિત્રો, તુલા રાશિના જાતકો ઉપર ઘણા બધા એવા શુભ સંયોગોનો પડછાયો પડવાનો છે કે તે લોકોનું ભાગ્ય જ આખું ચમકી જશે. એની સાથે જ મિત્રો, તુલા રાશિના લોકોની આર્થિક પરિસ્થિતિ છે એ 2025ના નવા વર્ષમાં બહુ સારી રીતે થઈ શકશે. તેની સાથે જ તુલા રાશિના જે વિદ્યાર્થીઓને સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે તે લોકોને 2025ના નવા વર્ષમાં અવશ્ય નોકરી મળી શકશે. તેમજ તુલા રાશિના જે પણ જાતકો છે એ પોતાનો નવો વ્યવસાય શરૂ કરવા માંગે છે તો તે 2025ના નવા વર્ષની શરૂઆતથી જ તેને શરૂ કરી દેવો જોઈએ, કારણ કે આ નવા વર્ષમાં તેને અવશ્ય સફળતા પ્રાપ્ત થશે. તેમજ તુલા રાશિના લોકો જે વિદેશ ભણવા જવાનું સપનું જોયું છે, આ નવા વર્ષ માટે લોકોનું એ સપનું પણ પૂરું થઈ શકશે.
તેની સાથે જ મિત્રો, જો સ્વાસ્થ્ય વિશે વાત કરીએ તો મિત્રો, તુલા રાશિના લોકોની જો ગંભીર બીમારી હશે તો નવા વર્ષની સાથે જ તેને સ્વાસ્થ્યમાં પણ સુધારો થશે. તેને કોઈ પણ પ્રકારનો રોગ હશે તો તેમાંથી પણ તેને મુક્તિ મળી શકશે. તો મિત્રો, આના પછીની શુભ રાશિ છે મિથુન રાશિ, જેના ઉપર પણ લક્ષ્મી માતાની કૃપા છે એ નવા વર્ષમાં પ્રાપ્ત થવાની છે. આ નવા વર્ષના મધ્યમ દેવતાઓને ગુરુગ્રહની ચડતી ગૃહમાં પણ સ્થાન આપવામાં આવશે. આથી મિથુન રાશિના લોકોને ઘણો બધો ફાયદો થઈ શકશે. આવી સ્થિતિમાં મિથુન રાશિના લોકોને એની મહેનતનું 100% ફળ પ્રાપ્ત થઈ શકશે. તેની સાથે જ મિત્રો, મિથુન રાશિના લોકોના ઘરે સુખ સમૃદ્ધિનું આગમન થશે. તેની સાથે જ મિત્રો, મિથુન રાશિના લોકો જે પુત્ર પ્રાપ્તિની ઈચ્છા રાખી રહ્યા છે તો મિત્રો, આવનારું 2025નું નવું વર્ષ છે એ અવશ્ય ખુશખબર લઈને આવશે. સાથે જ મિત્રો, તમારા ઘરમાં એક લક્ષ્મીનો જન્મ થશે કે જેના લીધે તમારું આવનારું વર્ષ અને પેઢી છે એ ધનની સમસ્યાથી મુક્તિ થઈ જશે. કારણ કે મિત્રો, આ નવા વર્ષમાં ઘણા બધા એવા શુભ સંયોગો બનવા જઈ રહ્યા છે કે જેનો પડછાયો આ મિથુન રાશિ ઉપર પડવાનો છે. તેની સાથે જ મિત્રો, હવે આપણે કુંભ રાશિ વિશે વાત કરીએ. કુંભ રાશિના જાતકોને નવા વર્ષમાં શુભ સમાચાર પ્રાપ્ત થઈ શકે એમ છે. કારણ કે મિત્રો, કુંભ રાશિના લોકોના જીવનમાં રાહુનું આગમન થશે અને લગ્ન જીવન પણ સુખ લાવી શકશે. તેમજ જે લોકોના કુંભ રાશિના જે લોકોના લગ્ન નથી થયા તે લોકોના લગ્ન પણ આ નવા વર્ષમાં શક્ય બની શકશે. તેની સાથે જ કુંભ રાશિના લોકોના પરિવારમાં જો મનમેળ નહીં બેસતો હોય તો મિત્રો, નવા વર્ષની સાથે જ તે લોકોના મનમાં મનમેળ બેસવા લાગશે અને વ્યવહાર સુધરવા લાગશે. ઘરનું વાતાવરણ પણ સુખ સમૃદ્ધિથી ભરેલું રહેશે. તેની સાથે જ કુંભ રાશિના લોકોને તેના વ્યવસાયમાં પણ ઘણો બધો નફો થવાનો છે. જો તેનો ધંધો પડી ભાંગ્યો હશે તો નવા વર્ષની શરૂઆતથી જ તેનું નસીબ ચમકી જશે, કારણ કે લક્ષ્મી માતાની કૃપા કુંભ રાશિના લોકોને પણ પ્રાપ્ત થવાની છે કે જેનાથી તેનું આખું જીવન જ બદલાઈ જશે. તેની સાથે જ ગુરુ નવમાં, પાંચમા અને સાતમા ભાવમાં શુભ ફળની પ્રાપ્તિ થશે. તો મિત્રો, આવી પરિસ્થિતિમાં તમને વિદેશ જવાનો પણ મોકો પ્રાપ્ત થઈ શકશે અને તમારી મનગમતી નોકરી મળવાનો મોકો પણ તમને પ્રાપ્ત થઈ શકશે. નવા વર્ષમાં જે બાળકો છે એની પણ સર્વ મનોકામના પૂરી થઈ શકશે. તો મિત્રો, આ ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી છે અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખી દેજો. તમને વિનંતી છે કે હજુ સુધી વિડીયોને લાઇક ન કર્યો હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. ધન્યવાદ. વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.